સુરેન્દ્રનગર શહેર વિસ્તાર વઢવાણ શહેર વિસ્તાર સહિત જીઆઈડીસી ના કારખાનેદારોનું કેમિકલ યુક્ત અને ગટરનું ગંદુ પાણી ભોગાવો નદીમાં ઠલાવતા ભોગાવો નદી બની છે પ્રદૂષિત લોકોની માંગ કે ગટરોના જોડાણ અને કારખાનાનું કેમિકલ યુક્ત પાણી ભોગાવો નદીમાં ના છોડી અન્ય નિકાલ કરવા ઉઠી માંગ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં વઢવાણ જોરાવરનગર દુધરેજ સહિત શહેર વિસ્તાર આવે છે આ વિસ્તારના ગટરોના ગંદા પાણી ભોગાવો નદીમાં જોડાણો આપવામાં આવ્યા છે તેમજ વડવાણ શિયાડીસીમાં અનેક કારખાનાઓ ધમધમે છે આ કારખાનાના કેમિકલયુક્ત પાણી પણ ભોગાવ નદીમાં છોડવામાં આવે છે જેથી હાલ ભુગાવ નદી જાણે કચરાનું ઘર હોય તેમ ગંદી અને પ્રદૂષિત બની છે જેથી ભૂગાઉ નદી પાસેથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે લોકો મોડા પર ઉમાળ રાખી નદી પાસેથી પસાર થાય છે ભૂગાવ નદી વડવાણ જોરાવરનગર સુરેન્દ્રનગર શહેર વિસ્તાર વચ્ચેથી પસાર થાય છે જેથી નદી કાંઠે રહેતા લોકો પ્રદૂષિત પાણી દુર્ગંધ મારતા પાણીથી પરેશાની ભોગવી રહ્યા છે અને માંદગીના ખાટલે પછડાયા છે વડવાણ જીઆઈડીસી માં અનેક દવાઓની ફેક્ટરીઓ આવેલી છે તેમજ ઝેરી કેમિકલ ના કારખાનાઓ આવેલા છે જે કેમિકલયુક્ત ગંદુ પાણી ભોગાવ નદી માં છોડવામાં આવે છે તેમજ મનપા દ્વારા સુરેન્દ્રનગર દુધરેજ વડવાણ જોડાવરનગર શહેરે વિસ્તાર માં ગટરો ના ગંદા પાણી ના જોડાણો ભોગાવ નદી માં જોડી દેતા હાલ નદી પ્રદૂષિત બની છે સુરેન્દ્રનગર માં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ની કચેરી આવેલી છે પરંતુ કામગીરી જાણે શૂન્ય હોય તેમ કોઈ કામગીરી જોઈ શકાતી નથી હાલ ગટરોના ગંદા પાણી અને કારખાનાના કેમિકલયુક્ત પાણી ભોગાઓ નદીમાં છોડાતા ભોગાઓ નદી બની છે ગંદી અને પ્રદૂષિત લોકોએ માંગ કરી છે કે મનપા ગટરોના જોડાણ નદીમાં ન જોડે અન્ય વ્યવસ્થા કરે તેમજ કારખાનાઓના કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવે છે તે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ નક્કર કાર્યવાહી કરી પગલા ભરે જેથી નદીની સાચી ઓળખ બની રહે અને નદી પ્રદૂષિત ન થાય કરવામાં આવે છે એના મુખ્ય કારણ એ છે કે કારખાના વાળા રંગાટકામ વાળા અને એટલે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના જે ભોગર્ભર ગંદા પાણી છે એ ભોગાવો નદીમાં છોડવામાં આવે છે દ્વારા લઈ જવામાં આવતું નથી ખરેખર એ જે ગટરનું ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી છે સુએજ પ્લાન્ટમાં લઈ જવાનું હોય આ પાણીનું શુદ્ધિકરણ કરવાનું હોય અને ખેડૂતોને દેવાનું એની કારણે એના બદલે આ નિમ્બર નિષ્ક્રિય તંત્ર આ તમામે તમામ ગટરનું ગંદુ પાણી આ ભોગવો નદી છોડે છે નદી શુદ્ધ કરવામાં નહીં ગંદુ પાણી છોડવામાં આવે છે એ બંધ કરવામાં નહીં આવે તો હવે સુરેન્દ્રનગરના જાગૃત નાગરિકોને એકત્રિત કરી જનજાગૃતિ અભિયાન લાવી આગામી સમયમાં આ ભોગાવો

જેમ જે નદી પસાર થાય છે ભોગાવો નદી એને દૂષિત કરવાનું કામ જે ઔદ્યોગિક કારખાનાઓ અન ટ્રીટેડ વોટર જે ભોગાવો નદીની અંદર છોડી રહ્યા છે પછી બાંધણીવાળા જે એકમો છે એ પણ એનું દૂષિત પાણી ભોગાવો નદીની અંદર ઠાલવી રહ્યા છે જે અતિશય ગંભીર બાબત છે રાષ્ટ્રીય ધરોહરને રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડવાનું કામ આ કારખાનેદારો આ જે કઈ ઉદ્યોગો યુનિટો યુનિટો છે તે નુકસાન કરી રહ્યા છે અને એનાથી પણ ગંભીર બાબત એ છે કે સુરેન્દ્રનગર નગરપાલિકા હતી ત્યારે જે ભૂગર્ભ ગટરનું કામ થઈ રહ્યું હતું ત્યારે ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો નિકાલ પણ કોન્ટ્રાક્ટરો અને જેને નથી ખબર પડતી એવા અણ આવડતવાળા વાળા અધિકારીઓ અથવા કોન્ટ્રાક્ટરોએ એમના એમના મલિન ઇરાદા અથવા ઈરાદા પૂર્વક ષડયંત્ર નદીને દૂષિત કરવાનું કામ કરી રહ્યા છે આખા સુરેન્દ્રનગરના ગંદા પાણીનો નિકાલ આ ભોગાવો નદીની અંદર કરી રહ્યા છે જેને અમે અનેક વખત કલેક્ટર સાહેબ નગરપાલિકાના ચીફ ઓફિસર અને કમિશનર સાહેબને ને પણ રજુઆત કરી હતી કે આ ગંદા પાણીનો નિકાલ અન્ય જગ્યાએ કરવો જોઈએ બીજી વાત કે આ ગંદા પાણીના નિકાલર છે અગાઉ જે કંઈ સુએજ પ્લાન્ટની વ્યવસ્થા કરવામાં આવી હતી સુએજ પ્લાન્ટની અંદર એવું હતું કે આ ગંદા પાણીના ગંદા પાણી આ સુએજ પ્લાન્ટની અંદર જાય અને એને ટ્રીટ કરી એને ટ્રીટ કરી અને બાગાયત અથવા ખેતીની અંદર ખેડૂતોને આપી શકાય અને એને ઉપયોગી થઈ શકે એ હેતુ છે હેતુ માટે કરોડો રૂપિયા વાપરવામાં આવ્યા સ્વેજ પ્લાન્ટ બનાવવામાં આવ્યો પરંતુ બહુ અતિશય અતિશય ખરાબ બાબત કહેવાય કે આજે સ્વેજ પ્લાન્ટ બંધ હાલતમાં છે પબ્લિકના કરોડો રૂપિયા બેસ્ટ હાવ ગેર વલે ગયા છે એમને તંત્રની અણ આવડતના કારણે સુરેન્દનગરના વિકાસના કામો થવાની જગ્યાએ આ આ પૈસા ગેરવલે ગયા હોય એ મને લાગી રહ્યું છે શું કહેશો કે પીએચી પીસીબીમાં જે ફરિયાદો આવી છે કે નગરપાલિકા દ્વારા અને ઔદ્યોગિક એકમો દ્વારા પાણી ઉગાવવાનું બી પ્રદૂષિત કરવામાં આવે છે જ્યારે જ્યારે પણ આવી ફરિયાદો આવેલી છે ત્યારે જીપીસીબી દ્વારા ટીમ મોકલી એનું ત્યાં સ્થળ તપાસ કરવામાં આવે છે અને અગાઉ પણ જ્યારે નગરપાલિકા હતી ત્યારે પણ તે લોકોને જાણ કરેલી છે નોટિસો આપેલી છે અને મહાનગરપાલિકાને પણ જાણ કરેલી છે નોટિસ આપેલી છે અને જો એવું પણ જણાવવામાં આવેલ છે કે આ પાણીને જે એસટીપી આપણી પાસે એકચ્યુઅલમાં બનેલ જ છે તો એ એસટી લેવું અને એમાં ટ્રીટમેન્ટ આપી શકાય અને પછી છોડી શકાય થ્રુ ચેનલ તો અને ભવિષ્યમાં પણ જો હજી આવું ચાલુ રહેશે તો આગળનીકળતી કાર્યવાહી અમે કરીશું ખાસ કરીને જીઆઈડીસી એક જે પાણીનો પ્રશ્ન છે કે જે પોલ્યુશન ફેલાવે છે તેને લઈને આપની કચેરી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે અત્યાર સુધી તો અમે તપાસ કરી તો એવું જાણમાં નથી આવ્યું કારણ કે સુરેન્દ્રનગર જીઆઈડીસીમાં પાણી વેસ્ટ વોટર મોટી જથ્થામાં નીકળતા બહુ યુનિટો એકમો ઓછા છે તો એ લોકો જનરલી એ ઓપરેટ કરી ઉડાડવાની એમની પાસે પરમિશન હોય છે અને એવું કરે જ છે છતાં પણ જો આવું ધ્યાનમાં આવશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી શકે